કેમ છો દોસ્તો? સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. ઘણા સમય પહેલા વિદેહા શહેરમાં અર્જુન નામનો એક વેપારી રહેતો હતો, જે સુંદર, બુદ્ધિશાળી અને દયાળુ હતો. તેમના વ્યવસાયની સાથે સાથે તેમની શાણપણની પણ દૂર દૂર સુધી ચર્ચા થતી હતી. પરંતુ અર્જુનના જીવનમાં એક વસ્તુ ખૂટતી હતી, તે સાચો પ્રેમ. એક દિવસ, જ્યારે બિઝનેસ ટ્રીપ પર હતો, ત્યારે અર્જુનનો સામનો મોહિની સાથે થાય છે. મોહિની વિદેહની એક સુંદર અને કુશળ કલાકાર હતી, જે પોતાના હાથથી માટીને હસ્તકલામાં ફેરવવાની કળામાં પારંગત હતી. મોહિની માટીના ઘડામાં એવી કલાત્મકતા હશે કે તે વાર્તાઓ પણ કહેવા માંડશે. અર્જુન અને મોહિની વારંવાર મળવા લાગ્યા. તેઓ એકબીજાના વિચારો, સપનાઓ અને લાગણીઓમાં ખોવાઈ જતા. મોહિનીનું કલા પ્રત્યેનું સમર્પણ અને અર્જુનની ધંધાકીય કુશળતાએ તેમને નજીક લાવ્યા. તેમનો એકબીજા પ્રત્યેનો પ્રેમ એટલો ઊંડો બની ગયો કે તે તેમના માટે જીવવાનું કારણ બની ગયું. પરંતુ વાર્તામાં વિરોધાભાસ પણ હતો. અર્જુનનો પરિવાર સમૃદ્ધ વૈશ્ય પરિવાર હતો અને તેઓ ઈચ્છતા હતા કે અર્જુન એક સમાન સમૃદ્ધ પરિવારમાં લગ્ન કરે. દરમિયાન મોહિનીની કળાના સમર્થનમાં એક આશ્રયદાતા ઉભરી આવ્યો, જે તેનો હાથ માંગવા માંગતો હતો. આવી સ્થિતિમાં અર્જુન અને મોહિનીએ તેમના પ્રેમને પૂર્ણ કરવાનું નક્કી કર્યું. એક રાત્રે, જ્યારે ચંદ્રપ્રકાશ સંપૂર્ણ મહિમામાં હતો, ત્યારે બંનેએ ગંગાના પવિત્ર પ્રવાહની સામે એકબીજાને પ્રતિબદ્ધ કરવાનું નક્કી કર્યું. તેઓ વરુણ ઘાટ પર મળ્યા, જ્યાં દીવાઓના પ્રકાશ અને ફૂલોની સુગંધથી તેમના પ્રેમની સુગંધ વધુ ઊંડી બની. તે જાણતો હતો કે તેના પ્રેમને સમાજ દ્વારા સ્વીકારવો મુશ્કેલ હતો. તેથી તેઓએ ગુપ્ત રીતે તેમના પ્રેમનું વચન આપ્યું અને ગાંઠ બાંધી. અર્જુને વ્યવસાયમાં તેની ઉદારતા દર્શાવતા તેની કળાને વધારવા માટે મોહિનીનું સમર્થન કર્યું અને મોહિનીએ તેની કળા દ્વારા અર્જુનના વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ ગયો. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ અર્જુન અને મોહિનીનો પ્રેમ એટલો વધતો ગયો કે આખરે તેમના પરિવાર અને સમાજે તેમનો પ્રેમ સ્વીકારી લીધો. આ બંનેના આત્માની એકતાનું ઉત્તમ ઉદાહરણ બની ગયું. The merchant of લવ વાર્તા માત્ર એક રોમેન્ટિક વાર્તા નથી, પરંતુ તે એ પણ શીખવે છે કે સાચા પ્રેમમાં સામાજિક અવરોધોને દૂર કરવાની શક્તિ હોય છે. અર્જુન અને મોહિનીની આ વાર્તા આજે પણ વિદેહા શહેરના ચોક અને શેરીઓમાં ગુંજી ઉઠે છે, જેઓ માને છે કે તેમનો પ્રેમ સાચો છે. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.